પ્રાંતિજના સલાલ પાસે કેનાલમાંથી અજાણી લાશ મળી આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સલાલ ગામેથી પસાર થતી સિંચાઈની કેનાલમાં શુક્રવારે સવારે કોઈ અજાણી લાશ તરતી જોવા મળતો જાગૃત નાગરિકો દ્વારા વહીવટીતંત્રને જાણ કરતા પ્રાંતિજ ફાયર ટીમને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવી અજાણી લાશને બહાર કાઢી ઓળખ વિધિ માટે પ્રાંતિજ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. MTV news, Prantij.